મિત્રો, ભારત માતા કી જય, વંદે માતરમ. હું મુકેશ વિશ્વકર્મા પંચાલ આપની વચ્ચે આપણી ચેનલ આપણે કંઈક નવું કરીએમાં અલગ અલગ લગભગ 7 મુદ્દા લઈ અને આપણી સમક્ષ આવ્યો છું, જે કદાચ કોઈને જાણ હોય અથવા તો ન હોય, પણ આપણે લોકોને ઉજાગર કરવા એ આપણી ફરજ છે. અને ખાસ આપણી લાઈન કે ગદ્દારીથી ચેતતા રહેવું. ગદ્દારી 20 વર્ષથી લઈ અને 80 વર્ષ સુધીના કોઈપણ માણસ કરી શકે છે, જે મારો અનુભવ છે. સમાચારની આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલો મુદ્દો, જે સુરેન્દ્રનગરની અંદર ઈડી દ્વારા તપાસ કરવામાં આવી હતી, તેમાં પૂછપરછમાં બહાર આવ્યું છે, જે જાણકારી મીડિયા દ્વારા મળે છે કે નાયબ મામલતદાર ચંદ્રસિંહે એને માટે એને જમીન કરવી હોય તો એને માટે 42 લાખની લાંચ લીધી હતી. એટલે 42 લાખ તો એક નમૂનો છે, આવી તો કેટલી લીધી હશે ત્યારે આટલું મોટું કૌભાંડ થાય. અને એમાં ઉપર એ પૈસા પહોંચ્યા હશે, એમાં એ અત્યારે મોઢું નહીં ખોલે, પણ ધીરે ધીરે લખાય છે ત્યાં સુધી બધા જ રાજકારણીઓ કદાચ આવે અંદર એવું દેખાઈ રહ્યું છે. મુદ્દા નંબર 2, અમદાવાદના 76 રોડ, 76 રોડ ઉપર ટ્રાફિકની જે સમસ્યા છે એ સર્જતા દબાણો, જે ગેરકાયદેસર દબાણો, રોડ મોટો હોય પણ રોડની બંને બાજુ એટલા બધા દબાણ હોય દાદાગીરી સાથેના કે જેનાથી રોડ સાંકડો થઈ જાય. તો ચોક્કસ પોલિસી જે છે કોર્પોરેશનની, એની અંદર અભાવ છે. અને અભાવ એટલા માટે છે કે કોર્પોરેશનના ભ્રષ્ટ અધિકારીઓ હપ્તા લે છે એટલા માટે, બાકી આ શક્ય નથી. કારણ કે આ જે અભાવ છે ને એ ટીપી કમિટીએ જ એસ્ટેટના અધિકારીઓને સ્પષ્ટ સંભળાવ્યું કે તમામ રોડ પરથી દબાણ હટાવી અને ટ્રાફિકનો પ્રશ્ન ઉકેલો, કારણ કે દિન પ્રતિદિન સમસ્યા વધતી જાય છે, ઘટતી નથી. અને જો આપણા ટેક્સના પૈસાથી પગાર લેતા હોય તો એવા અધિકારીઓ ઘરમાં બેસી રહે અથવા તો ઓફિસમાં એસીમાં બેસી રહે, એનો મતલબ શું? તો એમણે ખરેખર આના ઉપર ધ્યાન આપવું પડે, એ બહુ સ્વાભાવિક બાબત છે. મુદ્દો નંબર 3, ગુજરાતના અમદાવાદમાં પેલેડિયમ મોલ આવેલો છે પશ્ચિમ વિસ્તારમાં. એમાં કેટલાક અસામાજિક તત્વોએ નાતાલની ઉજવણી કરી રહેલા કેટલાક લોકો ઉપર હુમલો કર્યો. હવે હુમલાનું કારણ શું હતું એ કંઈ જાણવા નથી મળ્યું, પણ નાતાલની ઉજવણી કેમ કરો છો એમ કરીને એ લોકોએ કોઈક સેનાના લોકો હોય એવું કંઈ બધું આવ્યું બહાર. પણ હું એવું માનું છું કે આપણો દેશ બિન સાંપ્રદાયિક છે. દરેક ધર્મ જાતિના લોકોને પોતાનો તહેવાર પોતાની રીતે ઉજવવાનો અધિકાર છે, એ બંધારણમાં આપેલો છે. એ પ્રકારની આપણા દેશની લોકશાહી છે. બીજી વાત એવી છે એક વાત નક્કી છે કે તમે કોઈપણ ધર્મના લોકો તહેવાર ઉજવતા હોય ને એમાં આપણી બેન દીકરીઓને કોઈ રંજાડતું હોય અથવા નુકસાન પહોંચતું હોય અથવા મર્યાદા ના જળવાતી હોય અને અમાનવીય વર્તન થતું હોય તો ચોક્કસ એનો વિરોધ કરી શકાય, કારણ કે આપણે સૌ છેલ્લે સનાતની છીએ અને સનાતની એટલે સનાતન ધર્મના રક્ષક જેને કહેવાય. એટલે એ જે આપણે જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણમાં માનનારા લોકો આવો કોઈ થતું હોય ગેરવ્યાજબી વર્તન કે વાતો તો એને ચોક્કસ રોકવી જોઈએ. પણ તહેવારો ઉજવવાની દરેક ધર્મ જાતિના લોકોને એક છૂટ છે એવું હું માનું છું. એટલે એ જે આ અસામાજિક તત્વો હોય કે જે કોઈ હોય એ લોકોએ કર્યું હોય તે ખૂબ ખોટી વસ્તુ છે, બીજી વાર ના થાય એનું કાળજી રાખવી જોઈએ. ચોથો મુદ્દો છે, આજે 326 કરોડની ટ્રંક મેન લાઇનનું લોકાર્પણ છે અને હતું, અને એ આપણા દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ દ્વારા કરવામાં આવ્યું એવું કહેવાય છે લોકાર્પણ. અને એવું કહેવાય છે કે બોડકદેવ, વેજલપુર અને સરખેજમાં વરસાદી પાણી નહીં ભરાય, 8 ફૂટથી વધુના વ્યાસની એટલે ગોળાઈની મોટી પાઇપલાઇન નાખવાની આવી છે. અને જેને કહેવાય કે આ ઠેઠ પકવાન સુધીનો ગ્રીન માર્ગ ખુલ્લો રહેશે સરખેજથી, સનાતનથી. એટલે હવે આપણે એકચ્યુઅલી આ લોકાર્પણ થાય છે ને શિયાળામાં થાય છે. શિયાળા પછી ઉનાળો આવે છે, શિયાળો હજી અડધો બાકી છે, એના પછી આખો ઉનાળો, અને ઉનાળા પછી એક મહિના પછી વરસાદ આવે, અને વરસાદ આવે તો વધુ વરસાદ આવે અને એમાં પાણી ભરાય ત્યારે બધાને ખબર પડે કે ખરેખર આ ટ્રંક લાઈન નાખી હતી, 326 કરોડની વાત હતી, મોટી પાઇપલાઇન હતી, 8 ફૂટની હતી. આ બધાની વાતો આપણને આવતા ચોમાસામાં ખબર પડી જશે. પણ એટલું ચોક્કસ છે કે ત્યાં સુધી કદાચ આપણી અમદાવાદની બે છેડા ભેગા કરવામાં મથતી અમદાવાદની જનતા કે એ ભૂલી જશે પાણી ભરાશે ત્યારે, કે વધારે વરસાદ આવે એટલે પાણી ભરાય ને, પણ ખરેખર એ ભૂલી જશે કે આટલો મોટા ખર્ચે લાઈનો નાખવામાં આવી તેમાં ક્યાં ત્રુટી રહી ગઈ તો હજી પણ પાણી ભરાય છે. જોવું રહ્યું વરસાદની રાહ આપણે જોવાની. આ વખતે ઇન્કમટેક્સ રિટર્ન જે ભરાયા એની અંદર એવું માનવામાં આવી રહ્યું છે કે જે લોકો નાના પ્રમાણિક મતદાતાઓ છે, અરે સોરી, ઇન્કમટેક્સ કરદાતાઓ, એ કરદાતાઓ ઇન્કમટેક્સ રિટર્ન ભરતા થયા, કર ભરતા થયા, હવે એવા લોકોને નોટિસો ઇસ્યુ થઈ છે. હવે એના કારણે જે કેટલાક પહેલીવાર રિટર્ન ભરતા હશે, કેટલાક બીજી વાર ભરતા હશે, એ લોકોને બધાને અંદરથી એક દહેશત થવા માંડી. એટલે એમાં ગભરાવાની કંઈ જરૂર નથી. તમારું જે રિટર્ન ભર્યું હોય ને એમાં કંઈ ત્રુટિ હોય ને જવાબ માગ્યો હોય તમારે જવાબ આપવો જોઈએ, એમાં કોઈ હું માનું છું પ્રોબ્લેમ નથી. પણ આ જે અધિકારીઓ અને ખાતાકીય જે વાતો છે ને એની અંદર 100% ક્યાંક ને ક્યાંક ચૂક છે એવું હું માનું છું. બીજી વાત એવી છે કે જે રીતે આપણા દેશમાં જે લોકશાહીનું વાતાવરણ છે એવું આપણે કહી શકીએ, એવા સંજોગોમાં એવો કોઈ કાયદો ખોટો વાપરવાની છૂટ આપણી લોકશાહી નથી આપતી, પણ એ લોકશાહીના કાયદાને તોડી મરોડી અને આ લોકો કૌભાંડો કરતા હોય છે. તમે સમજો કે બીજા વ્યક્તિના નામે ફ્લેટ ખરીદી અને એક પિતા અને પુત્રની જોડીએ કરોડોનું કૌભાંડ કર્યું થલતેજ અરે સેટેલાઇટના આનંદનગર વિસ્તારમાં. મને થાય છે આ જે કંઈ કર્યું એ અધિકારી જે તે હોય એની મિલીભગત વગર ના થાય, આ એક નક્કી વાત છે. એટલે મૂળ આપણે કાયમ અધિકારી જ મેઇન સ્ટ્રીમમાં વાંકમાં કેમ આવે છે કે કોઈ પણ ખોટા કાગળ કે કાયદા પસાર થઈ જાય અને ખબર ના પડે કોઈને, તો એ જે તે પાસ કરનાર અધિકારી એમાં સંડોવણી હોય અને એની અંદર એને રૂપિયા લીધા હોય એની સંડોવણી હોય, તો જ આ વસ્તુ શક્ય બને એવું હું ચોક્કસ માનું છું. અને આ ભ્રષ્ટ અધિકારીઓના પાપે આ બધું થઈ રહ્યું છે એવું હું ચોક્કસ માનું છું. એનું બીજું એક ઉદાહરણ એવું પણ છે કે આપણા ગુજરાતમાં અને અમદાવાદમાં અત્યારે જે કેટલાક, આપણે બધા નથી કહેતા, પણ હું માનું છું કે ઓછામાં ઓછા 25થી 30 લોકો એવા 10,000, 20,000, 50,000 કરોડની જમીનો ધરાવે છે. ખૂબ મોટા બંગલાઓ, ખૂબ મોટા વૈભવી ઠાઠ સાથે મોટી મોટી ગાડીઓમાં ફરતા હોય અને લાગતા હોય કે જરાય એમને એમ ના લાગે કે આ શું હશે, પણ એ લોકો ડમી ખેડૂત છે, ખેડૂત ખાતેદાર નથી. અને એ 80થી 90ના દાયકામાં એ લોકો ખેડૂત થઈ ગયા ખોટી રીતે અને સરકારના કાયદાનો દુરુપયોગ કર્યો, સરકારના જે ટેક્સ છે એનો દુરુપયોગ કર્યો, ખેડૂતોનો દુરુપયોગ કર્યો અને પછી મિલકતો વસાવી. એટલે મિલકતો જે ખોટી રીતે લેવામાં આવી ગેરબંધારણીય રીતે અને ગેરકાયદેસર રીતે, એ એક તો સરકારના કાયદાનો દ્રોહ કર્યો. એવા લોકોને શોધીને ટાંચ લાવવી જોઈએ. એમાંના એકાદ બેના અમારા સંશોધન ચાલુ છે, ટૂંક સમયમાં અમે બહાર લાવવાના છે કે એમની મિલકત પણ જપ્ત કરવામાં આવે, એમની જમીનો પણ સરકારી કરવામાં આવે અને એ લોકોને જેલ ભેગા કરવામાં આવે. કારણ કે એમણે જે લોકો સાથે ધંધો કર્યો, જમીનની લેવેચ કરી, એ લોકોનો શું ગુનો કે જે લોકો ખરેખર ખેડૂત હોય ને એની જમીન લીધી હોય એની પરિસ્થિતિ કેવી? તો એવા લોકોને ખરેખર જેલ ભેગા કરવા જોઈએ. કદાચ એમણે પોતાના નામેથી વારસાઈ કરી હોય ને એમના પરિવારના નામ ચડાવે તે દરેક પરિવારના લોકોને પણ જેલ ભેગા કરવા જોઈએ કે આ જે એસો આરામ તમે ભોગવી રહ્યા છો ખોટી રીતે, એ આ સરકારી કાયદાના દુરુપયોગથી ભોગવી રહ્યા છો અને ચલાવી લેવાય નહીં. જો આવા દાખલા બેસાડવામાં આવે તો ભવિષ્યમાં કોઈ આવી ભૂલ નહીં કરે એવું મારું ચોક્કસ માનવું છે.
આપણી છેલ્લો મુદ્દો છે આજના સમાચારનો. એનર્જી ડ્રિંક્સની એડમાં પાણીની બોટલ મોકલવાના કૌભાંડમાં આરોપી ઝડપાયા છે. 300ની બોટલ પર 120 રિફંડ મેળવવા દેશવ્યાપી કૌભાંડમાં ગુજરાત, દિલ્હી સહિત મોટા શહેરોમાં તપાસ કરે તો આની આંકડાકીય માહિતીઓ મળે એમ છે. અને આ કંડલા પોર્ટ પર પણ ચાલે છે. એટલે કહેવાનો મતલબ એવો છે કે જ્યાં આપણે કહીએ છીએ ને કે ખૂબ સારો વેપાર થાય છે, ત્યાં કૌભાંડ ચાલે છે, ચાલે છે અને ચાલે છે. એની તપાસ જે વિજિલન્સ ખાતું કહેવાતું, મને યાદ છે કે પહેલાંના જમાનામાં વિજિલન્સ ખાતું ત્રાટકે ને તો કોઈનું નહીં, એ વિજિલન્સના નામ ભૂસાઈ ગયું એવું લાગે છે. વિજિલન્સની જગ્યાએ એ વિજિલન્સ થયા પછી ભ્રષ્ટાચાર થાય એટલે વિજિલન્સ કમ ભ્રષ્ટાચાર એવું ખાતાનું નામ થઈ ગયું છે. જે અધિકારીઓ કરી રહ્યા છે એના કારણે આપણે સૌ દુઃખી થઈ રહ્યા છે. એટલે કહેવાનો મતલબ એવો છે કે જે રીતે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ, ભ્રષ્ટાચાર અને મોંઘવારીની પરિસ્થિતિ અને જે બેરોજગારીની પરિસ્થિતિ છે એની અંદર ખરેખર લગામની જરૂર છે. સરકારને તો આપણે મારા જેવા હજારો લોકો કહેતા હશે, જાહેર જનતામાંથી કહેતા હશે, વિરોધ પક્ષ કહેતો હશે, મીડિયા કહેતું હશે. સૌથી વધારે તો હું મીડિયાને એટલે મહત્ત્વ આપું છું કે પોલિટિકલ પાર્ટીના લોકો તો સવારે કદાચ 9-10 વાગે તૈયાર થાય, કોઈ 8 વાગે થાય, પણ મેં જોયું છે કે જ્યારે વધારે વરસાદ પડતો હોય, ગુજરાતના કોઈપણ શહેરમાં હોય કે ગામમાં હોય, તો મીડિયાનો મિત્ર 5 ફૂટ ઊંડા પાણીમાં ઊભો રહીને પોતાના કેમેરાને પોતાનું બૂમ લઈ અને વાત કરે કે આ એરિયામાં તકલીફ છે ને અહીંયાથી પાણી નીકળતું નથી, તો શું એને એની તબિયતની કાળજી નહીં લેવાની હોય? તો આપણે એ મીડિયાના મિત્રોને વધાવવા જોઈએ એટલા માટે કે એ લોકો આપણા માટે આ કામ કરી રહ્યા છે. આજે બસ આટલું જ. આપનો ખૂબ ખૂબ આભાર.